ધનવાન એ નથી જેના ઘરમાં ખોખા ભરીને રૂપિયા છે, કબાટ ભરીને રૂપિયા છે. ધનવાન તો એ છે કે જેનું ઘર હંમેશા હસતું હોય. ધનવાન એ છે જેના ઘરમાં મહાદેવની ભક્તિ થતી હોય. શિવ ભક્તો, આપણા જીવનમાં, સંસારમાં, સમાજમાં હજારો લોકો એવા હશે જે ખૂબ ધનવાન હશે, કરોડપતિ હશે, લાખોપતિ હશે, પણ ભક્તો ધનવાન કોણ ગણાય? કે જેનું ઘર હંમેશા હસતું હોય, એકબીજાનું માન સન્માન રહેતું હોય, તે ઘર હંમેશા સુખી ગણાય. અને તેમાં પણ જે ઘરમાં ભગવાન મહાદેવની ભક્તિ થતી હોય તે ઘર હંમેશા સર્વશ્રેષ્ઠ ગણાય છે અને તે જ મોટું ધન ગણાય છે. જેના હૃદયમાં, જેના મનમાં, જેના ઘરમાં ભગવાન મહાદેવની ભક્તિ હોય તેનું ઘર હંમેશા ધનવાન ગણાય છે. ભલે તે ઘરમાં ઓછું નાણું હોય, જે ઘરમાં ભક્તિ થતી હોય, શિવ ભક્તિ થતી હોય અને તે ઘરમાં ભલે ઓછું નાણું હોય, પણ તે ઘર હંમેશા ધનવાન ગણાય છે. કારણ કે સર્વ દેવતાનું મૂળ ભગવાન મહાદેવ છે. અને જો તમે તે મૂળ એટલે કે ભગવાન મહાદેવ, ભગવાન શિવજીને તમે તમારા ઘરમાં રાખો છો, તમે તમારા હૃદયમાં રાખો છો, તો તમે ધનવાન જ ગણાવો. કારણ કે સાચું ઘરેણું ભક્તિ છે, ભગવાન શિવ છે. અને તે તમે જો પકડી લીધું ને તો તમારે અન્ય ઘરેણાં તમારે ફીકા લાગશે. સમાજમાં અન્ય ઘરેણાં ફીકા લાગે છે. ગાડી, બંગલા, હીરા, માણેક આ બધું એમ કહેવાય કે સુશોભિત થઈ અને દેખાવ કરવાની વસ્તુ છે. પણ જ્યારે તમે એમ કહેવાય હૃદયમાં ભક્તિ છે, તમારા કુટુંબ પરિવારમાં ભક્તિ છે, તો સમાજમાં વર્ચસ્વ વધારે દેખાશે. ખાલી ધનથી વર્ચસ્વ આપણું પડે તેવું નથી હોતું. ક્યારેક એવું બને કે આપણા જીવનમાં ભક્તિ હોય, ધર્મમય આપણું જીવન હોય, પરિવારનું જીવન ધર્મમય હોય, તો સમાજમાં, કુટુંબ પરિવારમાં વર્ચસ્વ વધે છે. ભક્તો, આ સનાતન સત્ય છે અને એ સાચું છે. જેના ઘરમાં ભક્તિ છે ને તે જ જીવન સાચું ગણાય છે. ભક્તો, ધન, સંપત્તિ, માલ, મિલકત બધું અહીંનું અહીં જ પડ્યું રહેવાનું છે. ઇસ ધરા કા ઇસ ધરા પે સબ કુછ ધરા કા ધરા રહ જાએગા, તેરા મેરા કુછ નહીં યહાં, સબ કુછ મિટ્ટી મેં મિલ જાએગા. ભક્તો, આ છે ને માયા છે. ધન, સંપત્તિ, માલ, મિલકત છે ને તે બધી માયા છે. અને જે મહાદેવની ભક્તિ છે ને તે અખંડ છે અને અખંડતા છે ને તે હંમેશા સાથે આવવાની છે. જ્યારે તમે કે હું આ જગત છોડીને જઈએ ત્યારે કોઈ એવી ગણતરી નથી કરતું કે આ તો બહુ રૂપિયા કમાય અને બહુ રૂપિયા ભેગા કરીને ગયો છે, બેંકના એમ કહેવાય તિજોરી ભરીને ગયો છે, ઘરની તિજોરી ભરીને ગયો છે, તેવું કોઈ વખાણ નથી કરવાનું. પણ જો તમે આખી જિંદગી શિવભક્તિ કરી છે તો તરત જ દરેક લોકોના આંખોમાં આંસુ આવી જશે. કહેવાય કે આ તો એક એમ કહેવાય કે સારો જીવડો હતો. જ્યારે જગત છોડીને જઈએ ને ત્યારે લોકો એમ કહે છે આ તો ભક્તિમાન માનવ હતો.
શિવ ભક્તો, એટલે હંમેશા આપણે એમ કહેવાય કે ધન સંપત્તિ તો આપણે કમાવી જોઈએ સંસારિક જીવન જીવવા માટે, પણ ખાસ કરીને આપણે ભક્તિ કરવી, જેથી કરીને ભક્તિની પૂંજી ભરી લેવી, જેથી કરીને આપણું જીવન એમ કહેવાય સોના કરતાં, રૂપિયા કરતાં, ધન સંપત્તિ કરતાં રૂડું થઈ જાય. તો શિવભક્તો, એક સુંદર એવી નાની એવી વાત હતી જે ભક્તિમય હતી. સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય, અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.